દાદર પાસેનો સીલિંગનો ભાગ તૂટી પડ્યો. 80 વર્ષીય વૃદ્ધ મહિલા સહિત 4 લોકો ફસાઈ ગયા હતા. ફાયર વિભાગની ટીમે ચારેય લોકોનું રેસ્ક્યૂ કરી લીધું. બેગમપુરા વિસ્તારમાં આવેલા ઘરમાં દાદર પાસે સીલિંગનો ભાગ તૂટી પડ્યો હતો, જેને લઈને ત્યાં અફરાતફરી મચી જવા પામી હતી. આ ઘટનાને લઈને ઘરમાં રહેતા વૃદ્ધ મહિલા સહિત 4 લોકો ફસાઈ ગયા હતા. બીજી તરફ બનાવની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી અને ચારેય લોકોનું રેસ્ક્યૂ કરી લીધું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના બેગમપુરા સ્થિત વડવાળી શેરીમાં ગ્રાઉન્ડ પ્લસ 1 માળનું મકાન આવેલું છે. આ મકાનમાં દાદર પાસેનો સીલિંગનો ભાગ તૂટી પડ્યો હતો, જેને લઈને પહેલા માળે 3 લોકો જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર 1 વ્યક્તિ ફસાઈ ગયા હતા. આ બનાવની જાણ ફાયર વિભાગને રાતે થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં ફસાયેલા વૃદ્ધ મહિલા સહિત ચારેય લોકોનું સહી સલામત રેસ્ક્યૂ કરી લીધું હતું. મકાન જૂનું હતું, દરમિયાન ગત રાતે આ ઘટના બની હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી. ફાયર વિભાગે અહીંથી 67 વર્ષીય કાંતાબેન વાળા, 50 વર્ષીય જયેશભાઈ વાળા, 24 વર્ષીય યશ જયેશભાઈ વાળા અને 80 વર્ષીય સવિતાબેન ભગતનું સહી સલામત રેસ્ક્યૂ કર્યું હતું.